માતર તાલુકા ઇન્દ્રવણા સમરસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી માધવસિંહ ધીરુભાઈ જાદવ તરફથી દિવાળી, નૂતન વર્ષાભિનંદન ગ્રામજનોને પાઠવવામાં આવ્યા. સરપંચ શ્રી માધવસિંહ ધીરુભાઈ જાદવ અને ડેપ્યુટી સરપંચ શ્રી ગણપતભાઈ રાવજીભાઈ પરમાર અને તલાટી કમ મંત્રી શ્રી અને ગ્રામ પંચાયત સભ્ય, ગ્રામ પંચાયતના કર્મચારી તરફથી દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ અભિનંદન.
તાલુકો માતરના ગ્રામ ઇન્દ્રવણાના સમરસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી માધવસિંહ ધીરુભાઈ જાદવ
અને
ડેપ્યુટી શ્રી ગણપતભાઈ રાવજીભાઈ પરમાર,
તલાટી
તલાટી કમ મંત્રી કુલદીપસિંહ ચાવડા અને તલાટી કમ મંત્રી કુલદીપસિંહ ચાવડા તરફથી દીપાવલીની તેમજ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને દરેક ગ્રામના સભ્ય તરીકે વિક્રમભાઈ ખોડાભાઈ પરમાર, પૂનમભાઈ પ્રભાતભાઈ રાઠોડ, ધનુબેન મુકેશભાઈ પરમાર, તેજલબેન શૈલેષભાઈ પરમાર, આયન બીબી ફિરોઝ ખાન પઠાણ, નીતાબેન કનુભાઈ જાદવ, લીલાબેન પ્રેમજીભાઈ હરિજન ને દરેક નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું.
ગામ જનતાને.
દરેક ગ્રામજનોની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.